પાટણ પોલીસે ગેસ્ટ હાઉસની યાર્ડમાં ચાલતું કુટનખાનું ઝડપ્યું પાટણ શહેરના દેવદર્શન કોમ્પ્લેક્ષમાં ગેસ્ટ હાઉસમાં લાંબા સમયથી ચાલતો હતો દેહવ્યાપારનો કારોબાર દેવદર્શન કોમ્પ્લેક્ષમાં આવેલા રંગોલી ગેસ્ટ હાઉસમાં પરપ્રાંતિય મહિલાઓ દ્વારા ચલાવવામાં આવતો હતો દેહ વ્યાપારનો કાળો કારોબાર મુસલ્લા મુસ્તાક વનિતા રફીક દ્વારા ચલાવવામાં આવતું હતું સમગ્ર રેકેટ ગ્રાહકો પાસેથી દેહ વ્યાપારના પાંચસો થી પંદરસો સુધીના રૂપિયાનું ચાર્જ વસૂલવામાં આવતો હતો પોલીસે કુલ સાત આરોપીઓને મુદ્દામાલ સાથે ઝડપ્યા ભાગતા ફરતા રફીક નામના મુખ્ય આરોપીને દબોચવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા રિપોર્ટર મનુભાઈ ઠક્કર રાધનપુર પાટણ પાટણ જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રીએ પાટણ એસઓજી પીઆઈ શ્રી ઉનાગર સાહેબને સૂચના આપેલ કે જિલ્લા વિસ્તારમાં દેહ વેપાર તથા કુટણખાના ચાલતા હોય તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવી જેના અનુસંધાને ગઈકાલે પીઆઈ શ્રી ઉનાગર તેમના એસઓજીના સ્ટાફ સાથે પાટણ ટાઉન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા દરમિયાન તેમને બાતમી હકીકત મળેલ કે રંગોલી હોટલ છે તેમાં દેહ વેપારનો અનૈતિક ધંધો ચાલે છે જેથી ત્યાં રેડ કરતા ત્યાં કુલ સાત મહિલાઓ અને ત્રણ પુરુષો કે જે અનૈતિક દેહ વેપારના ધંધામાં સામેલ હોય તે મળી આવેલ અને આ સમગ્ર જે દેહ વેપારનો અનૈતિક ધંધો છે એ આ કામના આરોપી છે મુસ્તાક મુલ્લા તથા વનિતાબેન ચલાવી રહેલ અને તેમની સાથે કે જે રફીક નામનો ઈસમ છે તેનું નામ પણ ખોલવા પામેલ છે આમાં મુસ્તાક તથા વનિતાબેનની ધરપકડ કરવામાં આવેલ છે જે ગુનાવાળી જગ્યા છે ત્યાંથી કોન્ડોમ કોઈન ત્યારબાદ મોબાઈલ ફોન છે એ વગેરે ચીજવસ્તુઓ મળી આવેલ છે અને પથિક સોફ્ટવેર કે જેનો ઉપયોગ આ નોંધણી માટે થાય છે એ નોંધણીની પ્રક્રિયા નહીં હાથ ધરતા જાહેરનામાના ભંગની પણ કલમો લગાડવામાં આવેલ છે કેટલા રૂપિયામાં સોદા થતા પ્રાથમિક પૂછોરછમાં એવું જાણવા મળેલ છે કે બહારથી જે પુરુષો દેહ વેપાર માટે બોલાવવામાં આવતા તેમના પાસે પાંચસોથી પંદરસો રૂપિયા નહીં લેવામાં આવતા હતા મુખ્ય આરોપીમાં કોણ છે મુખ્ય આરોપીમાં રફીક કે જેનું અધૂરું નામ મળેલ છે એ મુખ્ય આરોપીમાં છે પરંતુ જે આ ધરપકડ થયેલા બે આરોપી છે તમામની પણ સક્રિય ભૂમિકા છે મહિલાઓ છે અને કેટલા સમયથી મહિલાઓ છે એ ગુજરાત બહારની પરપ્રાંતિય છે અને અવારનવાર અહીંયા દે વ્યાપારના ધંધા માટે એમને બોલાવવામાં આવતી હતી